ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભાવનગર જિલ્લાના વલ્લભીપુર તાલુકાના કાળા તળાવ ગામે સામાન્ય માટી ભરવા જેવી બાબતે વૃદ્ધ ખેડૂત પર હુમલાનો મામલો કરાયો હતો. શખ્સ દ્વારા લાકડી વડે વૃદ્ધ ખેડૂતને માર મારી ઈજા પહોંચાડી હતી, જેનો વિડીયો વાયરલ થતા ઘટનાને લઈ પાટીદાર સમાજમાં રોષ ફેલાયો હતો. જે અંગે વલ્લભીપુર પોલીસમાં ફરિયાદ નોંધાતા પોલીસે આરોપીને ઝડપી લઈ કોર્ટમાં રજૂ કરાયો હતો અને રિમાન્ડ મંજૂર કરાતા ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન થયું હતું. ભાવનગર જિલ્લાના વલ્લભીપુર તાલુકાના કાળા તળાવ ગામે પંચોતેર વર્ષીય વૃદ્ધ અને સામાજિક આગેવાન અર્જણભાઈ દિયોરા પર થયેલા હુમલાએ સમગ્ર રાજ્યમાં ઘેરા પ્રત્યાઘાતો પાડ્યા છે. માટી ભરવા જેવી નજીવી બાબતે તેમને ઢોર માર મારવામાં આવતા પાટીદાર સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અર્જણભાઈ દિયોરા એ વ્યક્તિ છે જેમણે સરદાર ગાથાનું સૌપ્રથમ આયોજન કર્યું હતું, જેના કારણે આ ઘટનાએ વધુ ચર્ચા જગાવી છે. આ ઘટના બાદ અર્જણભાઈના પરિવાર અને સમગ્ર પાટીદાર સમાજે આરોપીને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરી છે. પરિવારે ગામડાઓમાં રહેતા વૃદ્ધોની સુરક્ષા માટે સરકાર નક્કર પગલાં ભરે તેવી અપીલ પણ કરી છે. આ ઘટનાના વિરોધમાં સુરત સહિત સમગ્ર રાજ્યમાંથી મોટી સંખ્યામાં પાટીદાર સમાજના લોકો કાળા તળાવ ગામે એકઠા થયા હતા. તેમણે તાત્કાલિક ન્યાય ન મળે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. પોલીસની કાર્યવાહી અને આરોપીના રિમાન્ડ. પોલીસે આ મામલે ત્વરિત કાર્યવાહી કરી છે. આરોપી રાજુ રત્ના ઉલવાની ધરપકડ કરવામાં આવી છે અને તેને કાળા તળાવ ગામે લાવી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું. આ સમયે મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને આરોપીનું સરઘસ પણ કાઢવામાં આવ્યું હતું. પોલીસે આ કેસમાં લૂંટની કલમ ત્રણસો ચોરાણુંનો ઉમેરો કર્યો છે અને આરોપીના સોમવાર સુધીના રિમાન્ડ મંજૂર થયા છે. આ ઘટનાને પગલે કાળા તળાવ ગામે પાટીદાર સમાજની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી, જેમાં ડીવાયએસપી મિહિર બારૈયાએ ખેડૂતોને સંબોધન કર્યું હતું કે આ સભામાં વિજય માંગુકિયા અને અભિન કળથિયા જેવા આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે ખેડૂતોને હૂંફ આપી હતી. વિજય માંગુકિયાએ એક કોલ કરો તમારો પ્રોબ્લેમ કહોના મંત્ર સાથે સમાજની એકતાનો સંદેશ આપ્યો હતો. આ સભામાં મોટી સંખ્યામાં માતાઓ, વડીલો અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. અલ્પેશ ડાબી, ન્યૂઝ નાઇન ગુજરાતી, ભાવનગર.
મારું નામ હરેશભાઈ અર્જુનભાઈ દિયોરા છે.
અમે બધા સાક્ષીઓ છે, અમે બધું સાંભળ્યું છે, જોયું.
હું આ ગામનો વતની છું. આજે ઘટના બની મારા પપ્પા જોડે જ બની હતી અને આજે અમે એના માટે જ અહીંયા એકત્ર થયા હતા.
અને જ્યારે કોઈ સમાજ ઉપર જ્યારે આ પ્રકારના પ્રયત્નો થાય, આ પ્રકારના ડરાવી દેવા, ફસાવી દેવા પ્રયત્નો થાય, ત્યારે એને સમાજ સાથી મળે.
અમારા દુઃખના સમયની અંદર બધા લોકો અમને સાંત્વના આપવા ભેગા થયા છે.
ખાસ કરી તમારી માંગ કેવી રહેશે? આજ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.
અને એટલા માટે
અમારી માંગ હતી એ તો એસપી સાહેબે સ્વીકારી લીધી.
આ જન્મભૂમિથી દૂર વસીને કર્મભૂમિ ઉપર યુવાનો ગયા, પણ એને ક્યાંય ઊંઘ નથી આવતી, કારણ કે એમના મમ્મી પપ્પા, એમના દાદા દાદીઓ આયા જે કઈ રીતે પોતાનું જીવન પસાર કરી રહ્યા છે એ જાણે છે, એ જ વડીલો જાણે છે કઈ રીતે પોતાનું જીવન પસાર કરી ત્યારે એમની સાથે જેની જેનામાં ધરતી ફળે ધન પેદા કરવાની તાકાત છે, એ ખેડૂતને પોતાનો કોળિયો છીનવવાનો પ્રયત્ન
અમારી વાત અમને પીઆઈ સાહેબે અમને પણ આશ્વાસન આપ્યું છે, એસપી સાહેબે આશ્વાસન આપ્યું છે અને આઈજી સાહેબ જોડે પણ આજે અમારી મિટિંગ થઈ હતી. આઈજી સાહેબે પણ અમને કીધું છે કે બધી જે કાયદેસરની થતી છે એ કાર્યવાહી કરીશું. અમે કોઈ દબાણ લાવવા માટે કામ કરવા માટે નથી આવ્યા, પણ અમે તો એક સમાજને એકત્રિત થાય, એક સમાજ એકત્ર રહે અને સર્વ સમાજ એક ભેગો રહે અને નિર્ભયતાથી સમાજ રહી શકે.
ખાસ કરી પાદર અભદ્ર વર્તન કરવામાં આવ્યું હતું.
કરવામાં આવે ત્યારે એને કોઈ પણ સમાજ હોય સાહેબ, સાખી ન લેવા અને એટલા માટે જ આપણે બધા ભેગા થયા છીએ.
હા, એ તો બધાને ખબર જ છે, જે ટીવીની અંદર જે ચેનલોની અંદર બધું બતાવે છે.
આ બીજી વાત કરવાની નથી, બસ એક જ વાતો કરવાની છે, કારણ કે સાહેબ સળીઓ ભેગી હોય તો જ અમેરિકા દેશ કોઈ બધી છૂટી પડી જાય તો એ ફૂલ ફૂલ બધું બની જાય.
અભદ્ર, એટલો અભદ્ર છે કે બતાવી પણ ન શકે એ રીતે આ ગુંડા તત્વો અમારા આ વડીલ દાદાને, એક ખેડૂતને મારે, એ કેમ સહન કરી શકે માણસ?
બોલો, બની જાય કે નહીં?
હવે અપેક્ષા શું તંત્ર પાસે,
બસ આ એક
અમારી તંત્ર પાસે એ જ અપેક્ષા છે, અમને ન્યાય મળે અને ન્યાય મળશે.
સરકાર પાસે?
અમને પૂર્ણ ભરોસો છે. આપણા બધા જ પોલીસ ડિપાર્ટમેન્ટ કાનૂની કાર્યવાહીની અંદર અમને સંપૂર્ણ ભરોસો છે કે અમને કાયદેસરની કાર્યવાહી કરશે અને થશે, એ અમને ભરોસો છે.
અ, ગતરોજ અ, વલ્લભીપુર તાલુકાના કાળા તળાવ ગામે ચુમ્મોતેર વર્ષના અર્જુનભાઈ દિયોરા છે, અ, તેઓને અ, રાજુ ઉલવા નામના અ, એક શખ્સ દ્વારા માર મારવામાં આવ્યો હતો, જેનો વિડીયો વાયરલ થયો હતો. તે સંદર્ભે વલ્લભીપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આજરોજ વધુ તપાસ કરતા અ, આરોપીના વિરુદ્ધમાં લૂંટની કલમ છે એ પણ અ, ઉમેરવામાં આવી છે. અ, તેમજ અ, આરોપીએ જે માર માર્યો છે અને લૂંટની જે ઘટના છે તે ત- સમ- તમામ ઘટનાને લઈ અને આજે અ, બનાવની જગ્યાએ રિકન્સ્ટ્રક્શન પંચનામું છે એ કરવામાં આવેલ હતું.
ખાસ કરી આ આરોપી છે, અગાઉ તેમની ઉપર કોઈ ગુનાઓ નોંધાયેલા છે તો કોઈ
અ, હાલ એમના વિરુદ્ધમાં કોઈ ગુના નોંધાયેલા નથી અને આરોપીની જે ફર્ધર તપાસ માટે બે દિવસના રિમાન્ડ પણ મેળવેલા છે અને આગળની તપાસ છે વલ્લભીપુર પોલીસ સ્ટેશનના પીઆઈ હરપાલ ચૌહાણ દ્વારા ચાલુ કરવામાં આવે છે.
ગામને શું સંદેશો દેવા માંગો?
અ, જે ગામના વડીલો છે અ, એ લોકોને એક જ સંદેશ આપવા માંગીએ છીએ કે આ જ્યારે પણ નાની નાની ઘટના બને છે એ ઘટનાને સહન ન કરતા તે એ બાબતની અરજી છે એ તાત્કાલિક પોલીસ સ્ટેશનમાં જો પહોંચવામાં આવે તો આ બાબતે તાત્કાલિક અને ત્વરિત પગલાં જે છે પોલીસ સ્ટેશન દ્વારા ભરવામાં આવશે.